ખેતી પ્રધાન દેશનો ખેડૂત સમયસર વરસાદ આવે તેની રાહ જોતો હોય છે. દર વર્ષની જેમ જૂન માસમાં ચોમાસું બેસે અને ખેતી લાયક વાવણી થાય તેની કાગ ડોળે ખેડૂતો રાહ જુએ છે. સમયસર વરસાદ અને ખેતીને લગતી ખેડૂતોને સમસ્યા કેવી છે, આવો જોઈએ આ અહેવાલ.
ભારત ખેતી પ્રધાન દેશ છે ને હવે ગુજરાતમાં જૂન મહિનામાં વરસાદ થશે. પહેલા વરસાદની જગતનો તાત વાવણી માટે કાગડોળે રાહ જોઈ રહ્યો છે. ત્યારે પહેલા વરસાદની વાવણીથી લઈને ઊભા પાક સુધીના થતા અનુભવો ખેડૂતના જે થાય છે તે આપણે જાણીશું Gujarat First ઉપર.
થોડાક દિવસો પછી જૂન માસમાં વરસાદ થાય તેની ખેડૂતો રાહ જોતા હોય છે અને સમયસર વરસાદ થાય ત્યારબાદ જે પાકના રોપા નીકળે અને જો ફરી વરસાદ ખેંચાય ત્યારે સમયસર વીજળી મળે, જેથી ખેડૂતનું વાવેતર ખરાબ ન થાય. ત્યાર પછી જો કમોસમી વરસાદ આવે તો તેમાં પણ પાછી ચિંતા, અને આ બધા વચ્ચે જ્યારે ઊભો પાક તૈયાર થાય ત્યાં સુધી કમોસમી વરસાદ કે જંતુનાશક દવાનું છંટકાવ આ બધું બંધ બેસે ત્યારે ખેડૂતોનું ચોમાસું પૂરું થાય છે અને સાચા અર્થમાં સારું જાય છે.
એક તો પહેલાં જો કમોસમી વરસાદ આવે તો અત્યારની જે હાલની ઊભી ખેતી ખરી એમાં તો નુકસાન આવવાનું જ છે, અને એ નુકસાનનું ભરણ પોષણ ભરપાઈ કરવા માટે આગળની ખેતી કરવા માટે જલ્દીથી જલ્દી વરસાદ આવે એની રાહ દરેક ખેડૂતો જોઈ રહ્યા છે, બરાબર. અને જો ટાઈમસર વરસાદ ના આવે તો એમને બોરનું પાણી બી ત્યાં ભરણ ભરણમાં એ કરવું પડે છે, અને બીજું કે ઘણી બધી પ્રકારની તકલીફો વેઠવી પડે છે ગરમીના કારણે અને વરસાદ જલ્દી ના આવવાના કારણે.
કમોસમી વરસાદ પડે ત્યારે જે ખેડૂતોની સ્થિતિ સર્જાતી હોય છે તે પણ એક ચિંતાનો વિષય બની જાય છે. ખાસ જ્યારે પાકને નુકસાન થાય ત્યારે દેવું કરીને કરેલી વાવણી પર કમોસમી વરસાદ પાણી ફેરવી નાખે છે. છેલ્લા કેટલાક વર્ષોથી થતા ઋતુચક્રના ફેરફાર અને તેમાં પણ કમોસમી વરસાદથી ખેડૂતો પાયમાલ થઈ જાય છે. સરકારની સહાય પણ સર્વે પ્રમાણે ખૂબ ઓછી મળે છે.
ખેતીનો વરસાદ લગભગ જૂન મહિનાની વીસ તારીખની આસપાસ ખેડૂતો વરસાદ માગતા હોય. વીસ તારીખ પછી વરસાદ ના આવે, લંબાઈ જાય તો તકલીફ પડે, બરાબર. પાક જે આપણો ધાર્યા મુજબ લેવો હોય એ લઈ ના શકાય.
ખેડૂતો ખાસ આઠ કલાક વીજળી મળે અને પાક તૈયાર થઈ જાય ત્યારે વ્યવસ્થિત ભાવ મળે અને તેમનું વર્ષ સારું જાય તે માટે રાત દિવસ મહેનત કરતા હોય છે. અને જો તેમાં કમોસમી વરસાદ થાય અને નુકસાન જાય તો સરકાર પાસે આશા રાખ્યા વગર કોઈ વિકલ્પ રહેતો નથી. ત્યારે આ વખતે આપણે સૌ કોઈ પણ આશા રાખીએ કે સારો વરસાદ થાય અને ખેડૂતોને પાકના ઊંચા ભાવ મળે, જેથી જગતના તાત તેમજ તેમના પરિવારનું જીવન ધોરણ પણ ઊંચું આવે.
જગતનો તાત માગી રહ્યો છે સમયસર વીસ જૂન આસપાસ વરસાદ. જ્યારે વરસાદ પડે અને ત્યારબાદ રોપા નીકળે ને ફરી વરસાદ અટકે તો સમયસર વીજળી, જ્યારે બિયારણની જરૂર હોય ત્યારે બિયારણ, તદુપરાંત ઊભો પાક તૈયાર થાય ત્યારે કમોસમી વરસાદ ના આવે તેની ચિંતા, અને છેલ્લે ઊભા પાકમાં છંટકાવ કરવામાં આવે છે જંતુનાશક દવાઓનો. આ બધું જ સમયાંતરે થાય ત્યારે જગતના તાતનું વરસ સારું જાય છે. આશા રાખીએ કે સમયસર વરસાદ થાય અને ખેડૂતોનું વર્ષ સારું રહે. કેમેરામેન વિક્કી ઠાકોર સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad ગ્રામ્ય.